એટલે એમ કીધું, કોઈ પણ બ્રાહ્મણ હોય તેના જો એ દસ દિવસ વીતી જાય, દસ દિવસ બાદ એણે એક લાખ ગાયત્રી મંત્રના જપ કરવા, તો તે ન થાય તો ફરીથી અમે જે જનઈ પહેરીએ છીએ તે તે જનઈનું ફરીથી ધારણ કરવાનું. તો હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, આપ સૌનું ઈશાન શાસ્ત્રમાં દલથી સ્વાગત છે. તો ફરીથી આપણે આગળના પાઠમાંથી બીજો પાઠ આપણે લઈને આવી ચૂક્યા છે. તો સરસ મજાનો આપણો પાઠ છે, તેનું નામ છે ધર્મમય આચાર તથા અધર્મમય વિચાર પર ફરીથી આપણે પ્રસ્તુત કરવા જઈ રહ્યા છે તમારા સમક્ષ, કેમ કે તમારો ખૂબ ખૂબ આભાર છે ફ્રેન્ડ્સ, આવો જ તમે સાથ સરકાર મને આપતા રહેજો. તો આજે આપણે જાણીશું પ્રાતઃકાળની સંધ્યોપાસનામાં ગાયત્રી મંત્રના જપાત અંતે પૂર્વમાં સૂર્યને ત્રણ વખત ઊંચેથી અર્ઘ્ય આપવા પછી સાંજ થાય ત્યારે પશ્ચિમ દિશામાં મુખ રાખી સૂર્યને અર્ઘ્ય આપવા. એમ કહેવાય છે કે અમારે જે ગાયત્રી મંત્ર જે ખરું તેનું ફળ છે, પણ તે પહેલા સંધ્યા, આપણે સંધ્યા પૂજા બ્રાહ્મણો જે કરે છે તેનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ અર્ઘ્ય આપવામાં આવે, ત્યારબાદ ગાયત્રી માતાની ઉપાસના કરવા આવે, ઉપાસના કરવામાં આવે છે, ત્યારબાદ ગાયત્રી મંત્રના જપ પૂર્ણ થાય ત્યારબાદ આપણને ફળ મળે છે. હાથ કરી અને બપોરે દેવતીર્થ રૂપ આંગળીઓના અંગ ભાગથી અર્ઘ્ય આપવામાં, સાંજે અસ્ત પામતા સૂર્યના દર્શન આંગળીઓના છિદ્રોમાંથી કરવા, પછી પોતાના હાથથી પ્રદક્ષિણા કરી આચમન કરવું. સાંજે સૂર્ય આથમવાથી બે ઘડી પહેલા અર્ઘ્ય, બે ઘડી પહેલા સંધ્યા કરવામાં આવે તો તે વ્યર્થ જાય છે. એટલે અમારી સંધ્યા પૂજા જો સૂર્ય શું કહેવાય આથમી જાય ત્યાર પછી જો સંધ્યા કરો તો તે વ્યર્થ ગણાય છે, તેનું કોઈ ફળ મળતું નથી. આવું શાસ્ત્રોમાં લખાયેલું છે. એક દિવસ પણ સંધ્યા વિનાનો વીતી જાય તો પ્રાયશ્ચિત રૂપે ગાયત્રી મંત્રના સો મંત્ર નિત્ય કર્મથી વધારે જપવા. સંધ્યોપાસના સિવાય જો દસ દિવસ જાય તો ગાયત્રીના એક લાખ મંત્ર નિત્ય ક્રમથી વધારે જપવા. પરંતુ જો નિત્ય કર્મ ક્યાં વિના જ એક માસ વીતી જાય તો તેના પ્રાયશ્ચિત રૂપે ફરીથી જનોઈ લેવી પડે.
એટલે એમ કીધું, કોઈ પણ બ્રાહ્મણ હોય તેના જો એ દસ દિવસ વીતી જાય, દસ દિવસ બાદ એણે એક લાખ ગાયત્રી મંત્રના જપ કરવા, તો તે ન થાય તો ફરીથી અમે જે જનઈ પહેરીએ છીએ તે તે જનઈનું ફરીથી ધારણ કરવાનું. જપ કરી રહ્યા બાદ અર્થ સિદ્ધિ માટે શંકર, પાર્વતી, કાર્તિકેય, વિષ્ણુ, બ્રહ્મા, ચંદ્ર, યમ વગેરે દેવોનું જળથી તર્પણ કરી બ્રાહ્મ બ્રહ્મા પરિય કર્યા પછી શુદ્ધ આચમન કરવું. તીર્થની પ્રદક્ષિણા. તીર્થની દક્ષિણા દિશાઓ આવેલા યોગ્ય મઠ, મંત્રાલય, દેવાલય કે ઘરમાં અથવા તો નક્કી કરેલા કોઈ સ્થાનના સ્થિર આસન પર બેસી વિદ્વાન બુદ્ધિને સ્થિર રાખી પછી સર્વ દેવોને નમસ્કાર કરી પ્રથમ બ્રહ્મા એક જ છે એમ જાણી અમને ત્રણેય લોકોની ઉત્પત્તિ કરનાર બ્રહ્માની ત્રણેય લોકના પાલન વિષ્ણુ તથા સંહાર કર સ્વયંકાર રુદ્રની ઉપાસના કરી છે એમ ચિંતિત આ બ્રહ્મ સ્વરૂપ ઓમકાર કર્મેન્દ્રિયો, મન અને વૃદ્ધિ વૃદુ વૃદ્ધિની પ્રવૃત્તિઓ હંમેશા ભોગ અને મોક્ષ આપનાર ધર્મ અને જ્ઞાન પ્રત્યેક પેરે આવી ભાવના કરી ઓમકાર અર્થનું વૃદ્ધિથી ધ્યાન કરનાર મનુષ્ય અવશ્ય બ્રહ્મની પ્રાપ્તિ કરે છે. ભાવિકે પ્રવૃત્તિના સવારે એક જ હજાર ગાયત્રી મંત્રના જપવા, બપોરે સો વાર ગાયત્રી મંત્રનો જપ કરવો અને સાંજે અઠ્ઠાવીસ વાર મંત્રના જપ કરવો. આના બધાના ક્રમ બતાવ્યા છે કે ગાયત્રી મંત્રના કેટલા વાર જપ કરવા જોઈએ. શરીરની અંદર મૂલાધાર ચક્રથી માંડી બ્રહ્મ રંધ્ર સુધી રહેલા જ સ્થાનોમાં અનુક્રમ વિદ્વેશ્વર બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, જીવાત્મા અને પરમાત્માની બ્રહ્મ વૃદ્ધિથી એકતાઓ નિર્ણય કરી તે બ્રહ્મ હું છું એવી ભાવનાથી પ્રત્યેક શ્વાસની સાથે જોડહમનો જપ કરવો ને તે શરીરની શરીરમાં જુદા જુદા સ્થાને રહેલા, શરીરની બહાર પણ રહેલા છે તેવી ભાવના કરવી. પ્રકૃતિના મહાત્મ્યથી માંડી પંચભૂમિ સુધીના તત્વોને આ દેહ બનેલો એ બનેલો છે. આ બહુ બધો ઘણો લાંબો થઈ ગયો છે, એટલે આપણે આ બે પાઠમાં રજૂઆત કરશું ને તે રજૂઆત આપણને સંપૂર્ણ ફળ મળશે ને સંપૂર્ણ જ્ઞાન માટે iisshan shastri આપણા માટે હાજર છે ફ્રેન્ડ્સ. ને iisshan shastri આપણા માટે રજૂઆત કરવા માટે હાજર જ છે ને ધર્મનું જ્ઞાન જ્યાં લગીન iisshan shastri છે ત્યાં લગીન તમને મળતું રહેશે. આ બે પાર્ટમાં બીજો આના પછી એક પાર્ટ આવશે. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, નેક્સ્ટ બ્લોગમાં, નેક્સ્ટ ડે. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. આ કેવો વીડિયો લાગ્યો છે લાइक कमेंट एंड शेयर करना मत भूलना फ्रेंड्स, क्योंकि आपकी वजह से iisshan shastri इधर है। तो लाइक कमेंट एंड शेयर जरूर से कर देना। बाय फ्रेंड्स, मिलते हैं आपको नेक्स्ट ब्लॉग में नेक्स्ट डे। ओम नमः शिवाय।